તારા પપ્પા એક નંબરના આઈટમ છે યાર.
પણ નહીં.
નહીં, આ છોકરી આપણા ઘરમાં નહીં ચાલે. લગન કેન્સલ.
પપ્પા!
આ રિલેશન એક્સેપ્ટ નહીં કરું.
કેમ છો દોસ્તો? ગુજરાતી ફિલ્મો અને વેબ સિરીઝની સુપરહિટ જોડી malhar thakar અને પૂજા જોશીની નવી વેબ સિરીઝ આવી રહી છે, જેનું નામ છે vaat vaatma adla badli. આમ તો આ સિરીઝ શેમારૂમી પર રજૂ થયેલ વાત વાતમાં સિરીઝની ત્રીજી સિઝન પણ કહી શકાય, પરંતુ આ વખતે બંને મુખ્ય કલાકારો એના એ હોવા છતાં નવા પાત્રો અને નવી વાર્તા ધરાવતી આ સિરીઝનું ટ્રેલર સોશિયલ મીડિયા અને શેમારૂમી પર રજૂ થઈ ગયું છે. તો તેના વિશે ટૂંકમાં વાત કરીએ. આ સિરીઝની વાર્તા છે અમદાવાદની, જેમાં પોળની રોનક જેવો છોકરો આનંદ અને શહેરની ગ્લેમર એવી ખુશી એકબીજાના પ્રેમમાં પડે છે. આનંદ અમદાવાદની પોળમાં વેલણ પાર્ટી ચલાવે છે, જેમાં તેના કહેવા પ્રમાણે તેઓ સ્ત્રી સશક્તિકરણની પ્રવૃત્તિઓ કરે છે. ટૂંકમાં ભાઈ કાંઈ કરતા નથી, છતાં ખુશીને તે ગમી જાય છે. પરંતુ પોળમાં રહેતા આનંદના મમ્મી પપ્પા અને શહેરના પોશ વિસ્તારમાં રહેતા ખુશીના મમ્મી પપ્પા આ સંબંધ માટે રાજી નથી, એટલે બંને કોર્ટ મેરેજ કરી લે છે. આટલું તો ટ્રેલર જોઈને ખ્યાલ આવી જ જાય છે. હવે અલગ અલગ કલ્ચરમાં ઉછરેલા આનંદ અને ખુશી બંને એકબીજા સાથે સુખે રહી શકે છે ખરા? અને તેમના આ લગ્ન બાદ બંને પોતાના માતા પિતાને મનાવી શકે છે ખરા કે તેમનો નિર્ણય સાચો છે? આ બધા સવાલોનો જવાબ 14 ફેબ્રુઆરીના રોજ મળી રહેશે, કેમ કે આ દિવસે શેમારૂમી પર વાત વાતમાં અદલા બદલીના બધા જ એપિસોડ તમને જોવા મળી રહેશે. મલ્હાર અને પૂજાના ચાહકો માટે લગન સ્પેશિયલ ફિલ્મના રિલીઝના એક જ અઠવાડિયાના અંતરે આ ધમાકેદાર સિરીઝ રજૂ થઈ રહી છે. વાત વાતની પહેલી બે સિઝન જેવી જ આ ત્રીજી સિઝન અથવા તો નવી સિરીઝ સફળ રહેશે એવી આશા સાથે ગુજરાતી ફિલ્મો અને વેબ સિરીઝની અવનવી માહિતી જાણવા હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.